અમદાવાદને અડીને આવેલા સાણંદમાં મદરેસામાં કામ કરતા એક શંકાસ્પદ વ્યક્તિની NIA દ્વારા અટકાયત કરવામાં આવી છે. ઝડપાયેલ શંકાસ્પદ વ્યક્તિનું નામ આદિલ હોવાનું અને આતંકી સંગઠન જૈશે મોહમ્મદ સાથેના કનેક્શનને લઈને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. અમદાવાદ જિલ્લા પોલીસની મદદ લઈને મોડી રાત્રે તેની અટકાયત કરવામાં આવી છે, ત્યારે પકડાયેલ આરોપી ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે દેશ વિરોધી કૃત્ય કરનાર આતંકી સંગઠન સાથે જોડાયેલો હોવાની વિગતો સૂત્રોથી જાણવા મળી રહી છે. સોશિયલ મીડિયા પર ઓનલાઈન ડેટિંગ એપ મારફતે મિત્રતા કેળવીને લોંગ ડ્રાઈવ પર લઈ જવાના બહાને શારીરિક સંબંધ બાંધવાની લાલચ આપી હની ટ્રેપમાં ફસાવતી ટોળકીને નળ સરોવર પોલીસે ઝડપી લીધી છે. આ ગેંગે ગત મહિને એક વ્યક્તિને ફસાવીને નળ સરોવર રોડ પર આવેલા અણિયારી ગામથી અંદર જવાના રોડ પર લઈ જઈ પોલીસની ખોટી ઓળખ આપી ક્રેડિટ કાર્ડ મારફતે પૈસા તેમજ દાગીના પડાવી લીધા હતા. ત્યારે આ અંગે પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે બે યુવતી અને ત્રણ પુરુષ મળીને કુલ પાંચ લોકોની ધરપકડ કરી રોકડ અને દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આજે ભૂપેન્દ્ર પટેલ સરકારને 2 વર્ષ પૂર્ણ થવા બદલ નરોડા વોર્ડમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શ્રમિકો માટે બનાવવામાં આવેલા સુવિધા કેન્દ્રમાં બેસીને ધારાસભ્યો, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના નેતાઓ સાથે ચાની ચુસ્કી માણી હતી, તેમજ અન્નપૂર્ણા કેન્દ્રમાં જઈને શ્રમિકોને ભોજન પીરસ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નરોડા વિસ્તારમાં ભરવાડવાસ નજીક દરરોજ મજૂરી કામ મેળવવા માટે એક સ્થળે ભેગા થતા શ્રમિકો માટે રૂપિયા 88 લાખના ખર્ચે શ્રમિક સુવિધા કેન્દ્ર બનાવવામાં આવ્યું છે.